તો નજર કરીએ સુરત ઉપર, તો સુરત જિલ્લામાં પણ પરસોત્તમ રૂપાલા સામે વિરોધ જોવા મળ્યો. જ્યાં સુરતના માંગરોળ તાલુકામાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે, જ્યાં સમાજ વિરુદ્ધ અશોભનીય ટિપ્પણીનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની પ્રબળ માંગ કરવામાં આવી.
કોસંબા પ્રગતિ મંડળ દ્વારા આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. એનું મુખ્ય કારણ, રાજપૂત સમાજ હંમેશા વર્ષોથી ક્ષત્રિય સમાજે આજે રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના નિર્માણ માટે બલિદાનો આપ્યા છે. એમણે નહોતો બેટી કે રોટીનો વ્યવહાર કરેલો. રૂપાલાજી એમનું ભાન ભૂલી અને જે એમણે જે શબ્દ વાપર્યા છે ક્ષત્રિય સમાજ વિશે, એના અંદર ક્ષત્રિય સમાજની અંદર ભારેલો અગ્નિ છે. ખૂબ જ વિરોધ થયો છે અને એની સાથે ક્ષત્રિય સમાજ પણ હવે એક પણ ટિકિટ આપવી નથી. પક્ષ દ્વારા અન્યાય કરવામાં આવે છે. વર્ષોથી સમાજ સાથે આ રીતના અન્યાય ચાલી રહેલો છે. રાજપૂત.